એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
લહણ થઈ જાય તો કોમ થઈ જાય.
ડોહા, હવારોના તમે તો આયા છો ને 10 વાગે તમારા હજુ કોમનો પાર જ નહીં આવ્યો.
તે ખાવાનું થોડું છે તે ખાઈ લઉં.
અરે પટાવો ને ભાઈ, હેડો ભાઈ, ખેતરમાં જો પાણી વળવાનું છે, હેડો.
આ લહણ કોથમી કરવાની છે હવે કણ.
ખબર છે લહણ કોથમી કરવાની.
લહણ કોથમી કરવાની છે તો કોમ તો કરવું પડે, ખાવાનું થોડું તો ખાઈ લઈએ, રાગ રાગ થઈ જાય બધું.
ઓ ભરતા નહીં તમે મારી વાત.
એટલે હું છે પણ
હેડો કે ભાઈ ખેતરમાં જો
અરે હે તની પથારી ઉગોર કરી હતી.
પાણી વળવાનું છે, હેડો. પછી હોય ના હોય રહેશે તો પાવર કટ થઈ જા, પછી ચાર્જ લાગે ખોટા ખોટા.
પાવર આનો હું
ઉતાણ હું હોય કોથમીર શાકભાજી બાબાની એમાં આ તો કોઈ નહીં મોટું ખેતર તો હોય મથમથ કરી રહ્યા છો. એ તો હું એ કર દઈ.
એક તો મારા ઘરમાં રહેવાનો પાવર કરવાનો પાછો.
પાવર હાનો કરું છું, કોમ કરવાનું કહું છું, કોમ કરો કરો કોમ સોના મોના જોર હાનો આવે.
લે આ પડ્યું બધું.
આ તો જતા રહો જો. કોક કઈ એટલે ફડ્ડન ટાણો ચડી જાય અમને તો.
શા બાજુ બેસી રહ્યો છે લ્યા? નેહા નહીં જવાનું?
હા, નેહા તો હું જાઉં છું, પણ આ પેલો નેહા પેલા સાહેબે પૈસા મંગાતા 2000 રૂપિયા. પવા જવાનું, પવા
સોગણ
ફરવા જવાનું, પવા જવાનું.
આ તારી માં રોજ મને પ્રવાસ કરાવે છે, દ્વારકા, બેટ દ્વારકા, સોમનાથ ને ગિરનાર ને, આ તારા પ્રવાસ નાઠી જાય છે.
બે લાવો હલો ચાલો.
ઓય તો કઈ કંકોડે રૂપિયા ભર્યા નહીં મારા ઘેર. ના ના, એક બાર તારી માં હેરાન કરે છે તો કોમ કરતો તો, અને એક બાર ઘેર આવું તું હેરાન કરે છે. ના ના,
પણ સાહેબે મને તો મંગાવ્યા છે, પૈસા ક્યાં લેતા છે?
સોય પ્રવાસ જવાન નહીં, સોનું મમની હરવા જવાન કર, ભણવાન કાઢ.
લાવો લજો જો 2000 લાવો, 2000 રૂપિયા લાવો, લાવો બહુ
નહીં રૂપિયા પડ્યા, નહીં પૈસા, નહીં પૈસા લ્યા.
ગમે કહો પણ લાવો ખરા. મારે જવું છે, પવા જવું છે. ચમ ના લો તે?
એક તો તારી માં જ્યાં ઘરોની મળી છે, અને એક બાર તું હેરાન કરું, જો જવું તો તારી માં હેરાન કરે છે, ઘેર આવો તું હેરાન કરે છે.
લે ને આ બે કોલ જવું હું તો બંધ કરી ને આ બે લે આ પડી ને આ બે પૈસા નહીં આવતા.
હા તો અડધા ભાગે વાવજો ને ખેતી કરજો અમારા પઠ્યામાં. ના ના, અમે તો ભણ્યા નહીં, અમે તો ખેતી કરીએ છીએ. આ તો તમારે ભણાવીએ છીએ. આ પ્રવાસ પ્રવાસ મેલા ભણવાનું કરો. ના ના, અને તું તાર ના જવું હોય ને તો હું તો હેડ્યો મારા મોમાન ઘેર.
નહીં મળે, તાર માને કહી દેજે.
2000 રૂપિયા આલો, 2000 રૂપિયા.
રૂપિયો નહીં મળે, તારા માને કહી દેજે ચોખ્ખા શબ્દોમાં કે મારો બાપો ઈવાના મોમાના ઘેર જશે, માને રાખી એવા છે. મારા બાબુ મામા અને પશો મામો માં રાખી એવા છે.
જો જો નકો જો.
હા હા, કહી દેજો. અને આના ભાઈ એ મારા ઘરમાં રહું બે ધોરણ, તમારા બે ધોરણ મારા ઘરમાં રહું, મારા ઘર પંચાયત કરવાની લ્યા.
હા
આ ઈચો હું રૂપિયો રૂપિયો ભેગો કરી લાવ્યો છું. આ ઘર મેં બનાવ્યું છે, આ પત્રો પત્રો બાકી લાવીને હું આ ઘર બનાવ્યું છે. અને મારા ઘરમાં રહેવાનું તું ને તારી મા બધા મને હેરાન કરવા ધંધા કરો છો. હું અને મને ભાઈ મારા બાબુ મમો અને મારા પશો મમો આ ભોણા રાખે વાસ.
ધ્યાન જો જો કઈ ગયો. હા તે જો તો રોય કન જો તાના
હા, કઈ તારા માને કહી દેજે કે તારો બાપો જો
રોપી ગયા.
જો એડે ખેતરમાં નહીં જતા?
ખેતરમાં નહીં તો રાવણનો ફોન આવ્યો, હોનું લેવા દઉં લંકામાં. ના ના, અને સુખ જજ રહેજો, ખેતર બેતરમાં છોડી નહીં જવાનું.
એ ડોમરા, આ ચો ઉપડ્યા તા બાપા?
મોમાં ઘેર જાય હોના
પેલા ગયડા ગળપણમાં હું મોમાન ઘેર જવો છે એમના?
તા હરી હઈ ગયા પૈસા માંગે મામી. મેં તો ખાલી તાન નેહામુરી પેલા સાહેબે મંગાઈ માં એટલે કે ના લે.
અરે શું કરશે એમના મોમાન ઘેર જઈને?
હા કે રહે હું તો કઈ કે રોટલો પેલો ખાઈ નહીં જા હું જા ને હા બે હા સાહેબ પેલો પવા જા નથી પૈસા મંગાય 2000 મંગાય 2000 રૂપિયા માં.
ભણવા જા હેડ સોનું મોનું. આ એ કરાઈ હેડ, પઈ ભરું ફી તારી જા. હારું મોકલાવું જા હેડ, ભણવા જા.
ભાઈ ખાધું?
અહીં તો ખાવાનું છે ભાઈ,
ખાવા બાકી છે?
ખાવાનું જ છે ને.
હા તે ઘેર રોટલો બનાવરાવું તે હમણાં ખાવા આવો.
ના, નહીં મોકલવાનું રોટલો બોટલો, હું જાતે રોધ્યો.
પણ ઘેર બનાવરાવું હું.
અરે પણ હું જાતે રોધી કાઢ્યું. આ ચાલ લઈ આવ્યો અને જાતે રોતા નહીં આવડે. બે રોટલા કર્યું છે તો હું અને આવડે છે બાજુના રોટલા બોટલા બધું. એ
પણ અમે ચારજો કોમ કરી જાઓ એકલા. લઈ આવો કે જઈને ભાભીને?
વિહાઈ ગયો છે ને હો જો આવશી. હું કશું બોલ્યો નહીં ને નાઠો છે. આવું તો આવું ને કોઈ નહીં.
હું આવું અંગાથી હેડો, આપણે બે જઈને લઈ આવીએ.
નહીં લાવવાની ભાઈ, એ જેવી જઈ છે એવી પાછી આવશે.
તમે એક તો જે ઝાલો છો એ મૂકતા નહીં, આ કંટાળો આવો મને.
અલ્યા કશું બોલવાનું સાર નતો ને આ રહે નાઠો, આ રહે નાઠો, મહિના મહિના આ નાખે છે. એ ને કોણ બનાવે આખો દાડો?
પણ ઘર સંસાર છે, વાહન તો ખખડ્યા કરું, બખાડા ના કરવાના હોય.
રાત કરીએ મારા ઘરમાં દરરોજ મહિના મહિના ખખડી છે વાણ.
તે ભાઈ રોટલા નું કરું કયો?
હું બનાવું છું ભાઈ, મને આવડે છે, તું મોકલાતો નહીં.
સારું હેડો તા.
મુહર મારું નાનું ને મોમા છે માયારું, મમ્મી નો આવકાળ. મોમા,
તારી મારો ભોણો આવ્યો, મારો ભોણો આવ્યો, મારો ભોણા ઘણા આવ્યો ભાઈ.
અરે મોમા,
હા,
આબુ પડે શું કરે?
બેસ બેસ મારા ભોણા, બેસ બેસ બેસ. પાણી લાવું ઉભો તો મેલો લોટો લ્યા.
ના પાણી મોમા, હવે વાજી જો, પાણી પાસે પીવું છું.
બેસ ને તું પાણી લાવવા દે, બેસ.
મમ્મી મમ્મી તો જો, મમ્મી મમ્મી
તારી મમ્મી તો મહિના બે એક વાર તો રિહાઈને જવાનું આવે છે એને. પાણી પી.
મારી માની છોકરો મને મારા મધી કે ભોળા ને એકલા ને એવું છે. હોય તો મોમાની મમ્મી એને આવી રહી. ભોળાની મમ્મી છો, મોમાની મમ્મી. હું તો કીધું મારે એકલા ડખાશે, આ તો આખી જિંદગીમાં આખા સંસારમાં ડખાશે. શેમ તે હું થયું તું?
અલ્યા ખાલી કીધું કે ઓમ કર ઓમ કર કે તરત કે મમ્મી થઈ જઈ.
લ્યો બેહો, તમારો મોટા મોટો ભોણો મૂસ,
શું કરું કે મારો ભોણો છે ને ભાઈ, એમાં મારા ભોણો મોટો મોટો, મારો ભોણો તો ભોણો જ છે.
તમારા પોચ ભોણા છે ને મોટા.
તારી મમ્મીને એક આટલું કહીએ ને એટલે ફાટ લઈ ભોપો ચડાવે છે, અને ભોપો ચડાવી પછી બસ આમ છે આમ છે કઈ નાહવા જ મંડે છે. જા તને
પણ હું કાં બોલતા છો?
અરે આમ તને ખબર છે તારા મમાનો સ્વભાવ આકરો છે. તારી મમ્મી ના ખબર પડે કાયમ ભેગી રહેશે કે આ આકરો સ્વભાવ છે, ના બોલ લે.
એ લે હળો મમા તાર.
શું જોય છે ભોણા, શું જોય છે?
આ પછા મમા ઘેર જતા હું કા
એ તું રવાનો કે જવાનો?
રવાનું તો થા દાદા.
દા રહેવાનો
ઓવે
આપા ઘેર રે.
મારી માની છોકર મમ્મી ઘેર નહીં, ના ખાવાનો ઠેકોનો છે કે ના પીવાનો ઠેકોનો છે. એક તો ઘેરથી પીલીથી કંટાળીને આવ્યો છું, પાછો એક ભૂસે મરવાનું. હેડો હું તો મમા જઉં પછા ભાઈ.
એ નહીં જવું. પૈસા મામા ઘેર શું ગાલ્યું હે? આ જો ભેંસો છે, લીટર લીટર દૂધ પાઉં તને.
હા
આ મને થોડો ટેકો કહે દા રહ્યું તો તારી મમ્મી તો થઈ, પણ તું તો ટેકો કહે મને. ભોણો થઈને તું આમ કરે છે?
આવા તો અમૂર્તું નહીં રહ્યા જેવું. મારી છોકર પડી તો ઘેરથી કોમથી કંટાળીને આવ્યો છું ને પાછું એક કીધા આવો પછા મમા ઘેર જઈને, પછા મમા ઘેર જઈને આવું છું.
અલે ભોણા પાછો વર્ક ને. એ ભોણા, અલે નહીં જવું. પૈસા મામાના ઘેર સિવાય હું ગાલ્યું છે? આ મોમાને મમ્મી નહીં જઈ છે એ ખબર છે. અને થોડો ટેકો કરવા રહ્યો હતા ચાર દાડા. જા તું જા પૈસા મામાના ઘેર. તો એ મમ્મી આવા ખા પાડે, ભોણિયા એવા નીકળ્યા મને તો કંટાળ્યા કંટાળ્યા.
તું લે હજુ નિહાળ નહીં જો.
નહીં જો.
જાય તાર હવે.
પૈસા લો જવું.
તારા પૈસા હું કરવા છે?
પ્રવાસ જવાનું છે.
પૈસા હાલ નહીં, તું જજે ને કે તારા બાપુ આવશે ને તો હમણાં ફૂટાઈ જાય ના કરતા જા.
એ તો હું માર ખાઈ લે, પણ હું તો નહીં જવાની. હું તો ઉભો ઉભો એટલે હા ઉભો હું તો.
અલ્યા તને સાચું કહું, તું જા નકર હમણાં આવશે ને તારો બાપુ તો અહીંયા ઊભો નહીં રહેવા દે તને. લે 5 રૂપિયા લેજે, જા જતો.
5 રૂપિયા તો કોઈ નહીં આવતું.
હે
5 રૂપિયા તો શું આવે, સ્ટારે આવતી નહીં મારી.
અલ્યા ચોકલેટો ખાવા કહું, તું જા.
ચોકલેટો ખાઈ ખાઈ શું કરે, દો થાળી જવા.
આ તારો બાપુ આવ્યો, લેજે 5 રૂપિયા લે, જા જા.
આ તો 5 રૂપિયા તો શું થાય, સ્ટારે ના આવે. હા, એ તો હવે તો ઓટું ખાઈ લે.
તારો બાપુ આવ્યો જો મારો.
તમે શાળામાં નહીં ગયો લે? બધા છોકરો પહોંચ્યો?
એ હકો પોકે છે.
હા, ચાલો ફટાફટ નીકળો.
હો પોક્યો. પૈસા આલો,
આના પૈસા
પ્રવાસ જવાના છે.
હજી ડેરી પગાર નહીં થયો, થાય એટલે આલે.
મારા માટે નહીં થયો, ગમે તે કરો.
તાત્કાલિક મંત્રીને કહું કે પગાર કરી દો અત્યારે.
એ માનતી કહો કે ગઈ આગળ કો મારો હું પ્રવાસ જવું છે એટલે મેં એકલો
આ ચપ્પલ જોઈ છે, હમણાં આવશે ને છૂટું.
જોયું છે ને આજુ.
તારા બાપનો તારા બાપાનો હોમો થોય, હોમો થોય, હોમો થોય.
એટલે ગમે તે મારશે તો કોઈ થાય નહીં હોય તો લોખંડનો છું હું તો લેવાનો છું, હું નહીં જવાનું.
હેટ ન્યાણે હેડો. અરે ઈ નહીં સુધરે. હેટ આગળ તા.
ઓટું બાકી જાય પણ આપણને કોઈ નહીં થાય.
એટલે મામા
અલ્યા ભોણા બોલતો નહીં હો ને, પડદો મેલો હો નક્કી.
હા જબ્બો તમે.
પેલો ભોણો આવે છે. આય ભોણા, એટલે ઘણા દાડે આવ્યો.
મામા હા હા પજે પડું
હા, ઘણા દાડે આવ્યો.
એ આવો ભાણાભાઈ આવો.
મમ્મી.
આવો મજામાં?
પોણિયાલ પોણિયાલ ભોણા, તો ભૂલો પડ્યો તાર, તો ભૂલો પડ્યો.
હા હા બોલો કીધું ફરતા હું
ના ના બરોબર.
મમ્મી.
હા મજામાં? ઘેર બધા મજામાં?
આવો. હા
લે
બાબુ
ઓળખું લે,
હું તો ઓળખું.
તાર ભાઈ થાય, ભાઈનો ભોણો થાય.
હા, કયો કોણ
ઓવ
જોયા
ભાઈ
હાથ
મોટો છે તારાથી.
પગે પડાય.
એવું.
જડો આમાં ફટાફટ.
હા, આપણે બીજો કરો કે.
જા જા બેટા,
હા તું જા ને હેડ ફટાફટ હેડ, ભોણો આવ્યો.
હા,
મમ્મી થી હે ને આવી ગયો છે મમ્મી.
હા કનો બાહુભાઈ નો?
ઓ મમાનો.
એ તો આમાં હું કીધું લે હેડો, હું કીધું આપણે બે જઈને લઈ આવીએ.
હા
એટલે કે ના, કે માર તો કી સોય લાવવી નહીં.
તે પેલા એક જ જોતો હું તો.
એવું એમ? હા ના સારું.
હો
અમારે તાર મમ્મી હમણાં 5 દાડા થયા.
ચા મેલું.
હા એ હા, પોત દાડા થયેલા એ.
શેમ
રેહે નથી જતી રહી.
એવું છે?
તાણ એ મોટા સારા પોકતો પોકતો હું પહોંચી ગયો.
હું તો અચ્છા,
તાણ લઈ આવ્યો,
હું તો બધી ખેતી બેતી પાલીને આવ્યો છું, બધું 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 ખેતું કરી દીધું.
બધું પટી ગયું. બસ તને તે હોય કે 4-5 દાડા રે.
હું મારી માની છો કે ના તો આખા બ્રહ્માંડમાં ઝઘડા ઝઘડા જ ચાલે છે, મારા જેવું બધી જગ્યાએ નાટક ચાલે છે. શું રે
તું જા હેડ.
નહીં, હું તો જતો.
અલ્યા પગાર થાય એટલે પૈસા આલું છું.
ગમે તે કોઈ, હું તો નહીં જતો, હું તો
અલ્યા આલું છું પગાર થાય એટલે.
મારા હાલત જોઈ.
હાલ ના હાલ તો પૈસા લાવું, ફી ભરવી છે ને હાલમાં પ્રવાસ જવું છે.
અવાજ ના જાય બેટા,
જમ ના જવાય,
એકલી જાય.
જા હેડ.
એવું કશું ના થાય.
જા કર્યો જા તું આમ હેડ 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 હેડમ ને આવે.
પણ હું તો
લે મામા હું નીકળું.
બે બે ભણા બે.
ના,
એ જતો રહેજે.
બે ચા મીકું છું.
મારા હજી વડનગર હટાણું કરવાનું.
હા,
તે ભણા તો હેડે
હું તો ખાલી ભેગો થવા આવ્યો છું.
હું ભેગો તો રોટલા ખાઈને જવાનું.
ના ના, રોટલા લાકડીઓ ખાવા બે.
હું ના ના
પણ બે ભણા ભાઈ ચા મેલું છું એમ કહું છું.
આ ચા તો પીતો જા.
ના મમ્મી જશે. ના મોમા, બસ
આ ચારે આવશો તમે પાછા?
આવ્યો સમય લઈને ફરી પાછો.
મોમન ઘેર ભણો આવ્યો તો ઘડીક વાર ના ઉભા કરવાનું.
લે આ ચા પીને ગયો હોય તો
પેલો જો ને. હા,
આવો, એ તો મોકલી દીધો. લે અમેલજી આ ચા બનાવી મામા તો બે ને આમ જતો જોર આવે મારા તો.
ભાઈ શું કાકા બેઠો છે?
હા હા, અરે આપણી હા હા આપણી હા હા સાહેબ, આ મોનિસ તો એવું કહેવાય.
ત્યાં નહીં જવાનું? હા,
હા, એવું કોઈ કહેવાય.
મોનિટર
હા, એ મોનિટર એ રહ્યું. હા રે, હા, મેં ઘેરથી નીકળી જાય ને 10 વાગે જેવું, પહોંચે પહોંચ હજી કે
એવું છે? હા, મારી છોકર મોત છે. અલ્યા પર્વતના પૈસા છે, સુખ શાંતિ ધ્યાન તા ભણે.
ના 10માં હતો એટલે 9માં તો આવ્યો. પૈસા પ્રવાસ ના હાલે એટલે શું કરતા?
હારું હોય ઊંધું ચાલે છે. હું પડી નવમાં દહમાં જાય ને આવે દહમાં નવ આવ્યો છે. મારી છોકરા મારા મનથી કે મોમાં ના ઘેર સારું હોય, હું કંકોરો સારું હોય હોય તો બધા કોળીઓ ચાલે છે ને મને તો ઘેર ભેગો થવા દે. ના આમ જ્યાં જવું જાગ, ના જવું કોઈ નહીં.
એટલે કમાવા એવું કરે છે? હા,
બોલો સારું
અરે નેહાળમાં જા ભણ.
ભણી કોનું સારું થયું હોય?
અમે નહીં ભણ્યા ત્યાં છો ને છોણ ને બોણ બધું ઉપાડવું પડે છે.
તો તમે જ ભણ્યા હોય તો તમે બીજાને શીખાડો હો.
અલ્યા ભણ્યા નહીં એટલે અમારે બધું કરવું પડે. ભેંસો ભેંસો બધું ભણવા જા.
તમે ભણે નહીં તારમાં તને સોણ મારો છે કોઈ
હમણાં અલ્યા મારો ભાઈ હમણાં તને ધોકે ધોકે મારશે ને ખબર પડશે ને કે મોટા ભાઈના ઘેર આ વારામાં બેસી ગયો તો મારશે, હમણાં આવશે ને કે તમે કશું ના કીધું.
હોય તો એ તો હોટું ભાગી જાય, પણ આપણને કોઈ નહીં થાય. લોખંડના છીએ. હું તમને મારે ખવડાવવાનું મને કે બાબુ બાબુ કરી
હા બોલા આ બાજુ હમણાં
અને હજુ આ બે રહ્યો લે.
વાય બે છે મારા વાળા મળ્યા.
ઉભો થા, હેટ હેડ, ઉભો થા, હેટ આગળ થા, હેટ હેટ હેટ
ચોકન હું લેવા પણ આ કોણ
પણ મને
હેટ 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 આગળ થા,
તમે મારો.
મોટો ફાસું,
ચંપલ ચંપલ.
હેટ.
મોટો ફાસું મારું દે.
ચાલો ચાલો ચાલો.
એ માઈન માઈન ને હામે ઊભો કર.
મારી માની છોકરાને મારા મનથી કે મોમાના ઘેર જવું અને 10,000 રહું એ મગજ શાંત થઈ જાય. પણ હવે તો મારા ઘર જેવી મોમાને બધાનો ઓળ્યો છે. ના ના, મારા જેવી જ હાલત છે બધી. શું થાય? અરે બાપુ થાકી ગયા. ડોશી, એ ડોશી,
હા,
કોઈ ખાવાનું બનાવે, ભૂખ લાગી છે.
ચમ તમારા મોમાન ઘેર જ્યાં તા તમ પાછા આયા? રાજા નહીં તમારા મોમા ને મમ્મીઓએ?
મોમાના ઘેર જાતા બાબુ મામાને મળ્યો. બાબુ મામાનું મોમું એ રિહાઈ નાહી ગયું. પછા મોમાન ઘેર ગયો તે એ રિહાઈ નાહી ગયું લઈને આયા હતા. ના ના, આપણા જેવી હાલત દરેક જગ્યાએ આ સંસારમાં આપણા જેવી હાલત છે, આપણા જેવા ઝઘડા ચાલે છે. અને શોર અને ખોટું લગાવવાની જરૂર નહીં. આપણા જેવું બધું આ સંસારમાં છે, બધી જગ્યાએ છે. કોઈ વળી ઘરમાં ઝઘડો કરે, કોઈ બહાર કરે, કોઈ રિહાઈ જાય, કોઈ ઢેકણું પૂંછડું. એટલે આપણે હવે શાંતિ ઘેર રહેવાની મજા છે ભાઈ.
અરે હેડો, ઘેર રહેવો તો ઉપડો પાવડો લઈને ખેતરમાં. પોણી વાળા કીધું તો તું હવારે એમાં ભાત લઈને આવું.
હા
હેડો, હજુ રોધવાનું ચાલુ હે.
હા રે, બહેરોના કંકાસથી તો કંટાળી ગયા.
હવ જો.
ના ના, મમ્મી રિહાઈ જાય છે તો ભોણા ઘેરથી એ ના જાય. અને હું ખાવાનું આલો છે, હું જોઈ રહ્યા છો, તમારે આવું જ છે. હવાની જરૂર નહીં. વિડીયો કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આ તો હું છે ભાઈ, બહેરોની આદત હોય, એક તાજું નમતું રાખો ને એક તાજું ઊંચું, તો સંસાર ચાલે, બાકી બધું ભેરાઈ જાય.